દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ શનિવારે જે સંકલન બેઠકની અંદર માથાકૂટ થઈ અને પછી આખો વિવાદ સામે આવ્યો. ચૈતર વસાવાએ ફરિયાદ તો નોંધાવી, તેમ છતાં ચૈતર વસાવાને જેલમાં લઈ જવામાં આવ્યા અને પોલીસે એમનો કાટલો પકડી એમને પોલીસ વાનમાં બેસાડ્યા અને એ પછી જોવા જેવી થઈ. આદિવાસી સમાજ છે તે રસ્તા ઉપર ઉતરી આવ્યો હતો અને હવે જ્યારે આખો મામલો ધીમે ધીમે ઉગ્ર બની રહ્યો છે, અત્યારે ચૈતર વસાવા ક્યાંક જેલમાં છે અને એ દરમિયાન એમનો જે પરિવાર છે, એમના જે સભ્ય છે અને આદિવાસી સમાજ છે તે અત્યારે રસ્તા ઉપર છે અને માંગ કરી રહ્યો છે કે જલ્દીથી ચૈતર વસાવાને છોડવામાં આવે અને અમારી વાત સાંભળવામાં આવે. પરંતુ ક્યાંક જે ભાજપના નેતાઓ છે તે અત્યારે ચૈતર વસાવા ઉપર વરસી રહ્યા છે, વાર પ્રહાર કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ચૈતર વસાવાને જે રીતે પોલીસ લઈ ગઈ અને એ પછી જ્યારે આદિવાસી સમાજ છે તે પણ રસ્તા ઉપર ઉતરી આવ્યો અને એ પછી આખી રાત હોય કે પછી ગઈકાલનો દિવસ હોય અને જેવા આદિવાસી સમાજ છે તે રસ્તા ઉપર ઉતરી અને સખત પોલીસ છે અને ભાજપ છે તેમનો વિરોધ કરતો આવ્યો. ખાસ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ વિરોધ કરતા આવ્યા, પરંતુ હવે જ્યારે ભાજપના અને એ પણ જ્યારે Valsadના સાંસદ Dhaval Patel છે મેદાનમાં આવ્યા છે, તે ચૈતર વસાવાને આડે હાથ લીધા છે, વાર પ્રહાર કર્યા છે અને કહી દીધું છે કે આદિવાસી સમાજની વિરુદ્ધમાં ચૈતર વસાવા છે તે કામ કરી રહ્યા છે, ભોળા આદિવાસીઓને ભરમાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીને આદિવાસી લોકો છે ગમતા જ નથી અને હવે જ્યારે તેઓએ કહી દીધું છે કે જે અમારા મહિલા પ્રમુખ હતા તેમને અભદ્ર ભાષામાં વાત કરવામાં આવી છે, ચૈતર વસાવાએ જે કર્યું છે તેમના ઉપર જે રીતે Dhaval Patel ભડક્યા છે તે એક વખત સાંભળી લઈએ.
મિત્રો, જય આદિવાસી, જય જોહાર. કાલે દેડિયાપાડા વિધાનસભાના અંતર્ગત સાગબારા તાલુકા પંચાયત અને દેડિયાપાડા તાલુકા પંચાયતની એક્ટિવિટીની બેઠક કલેક્ટર આપણા પ્રાંતના અધ્યક્ષસ્થાનમાં મળી હતી. એમાં જ્યારે સ્ટાર્ટિંગ થઈ ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે આ બેઠક નહીં ચાલશે, એવી જાતની દાદાગીરી એમણે કરી. ત્યારે ચંપાબેન વસાવા, જે અમારા સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમનું એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આપણે લોકહિત માટે અને આદિવાસીના હિત માટે આપણે આ બેઠક કરવી જોઈએ. ત્યારે ચૈતર વસાવાએ અમારી ચંપાબેન પર એકદમ અભદ્ર ટિપ્પણી કરી, એવા ખરાબ ખરાબ શબ્દો બોલ્યા. અને જ્યારે અમારી આદિવાસી સમાજની મહિલાનું અપમાન થતું હતું ત્યારે સંજયભાઈ વસાવા એમને બચાવવા જ્યારે એમને ઉતર્યા ત્યારે સંજયભાઈ વસાવા પર હુમલો કર્યો, એમને મારવાની ઘટના બની, સાથે સાથે મોબાઈલ પર છૂટો ફેંક્યો અને જ્યારે દૂર લઈ ગયા ત્યારે કાચનો ગ્લાસ પણ એમને છૂટો મારવાની ઘટના કરી છે. એ બતાવે છે કે અમારા આ જે આદિવાસી સમાજની મહિલા છે અને આદિવાસી સમાજના કેટલા વિરોધી આ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી છે. આ અમારી આદિવાસી સમાજની મહિલા પર એમણે હુમલો કરવાનું એકદમ નિંદનીય કામ કર્યું છે. એનો પૂરા આદિવાસી સમાજમાં એકદમ રોષ છે. પણ અમારે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી કરે છે. જે લોકોને માર્યા એ અમારા આદિવાસી સમાજના લોકો છે અને હંમેશા અરવિંદ કેજરીવાલ કે આમ આદમી પાર્ટી હોય એ હંમેશા અમારા આદિવાસી વિરોધી, એસસી વિરોધી, ઓબીસી વિરોધી એમણે બયાન અવારનવાર આપ્યા છે. એના પરિણામ સ્વરૂપ જ અમારા આદિવાસી સમાજની મહિલાને એમણે મારવાનું કામ કર્યું છે. અમારા આદિવાસી સમાજમાં મહિલાનું સૌથી વધારે માન થાય છે. જ્યારે એવી મહિલાનું માન થતું હોય ત્યારે આદિવાસી સમાજની મહિલા પર આવી અભદ્ર ટિપ્પણી જરાક પણ ચલાવવા દેવામાં આવશે નહીં. અને પોલીસે જે કાર્યવાહી કરી એ બરાબર છે અને પોલીસ આ અમારી આદિવાસી સમાજની મહિલા પર જે એમણે હુમલો કર્યો છે એમાં સખ્તથી સખ્ત કાર્યવાહી કરે એવી અમારી માંગ છે. અને આ વસ્તુ લઈને અમે ઉમરગામથી અંબાજીના આદિવાસી લોકો પાસે જવાના છે અને જે અમારી આદિવાસી સમાજની મહિલાનું અપમાન થયું છે, આદિવાસી સમાજનું અપમાન થયું છે, એ જરાક પણ અમે સાંખી લેવાના નથી ને લોકોને જાગૃત કરવાનું કામ અમે બધા મળીને કરશું. ને અમારા આદિવાસી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે રહેશે. એના કારણે જ અમારા સત્તાવીસમાંથી ત્રેવીસ આદિવાસી રિઝર્વ સીટ પર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે અને ચારમાંથી ચાર લોકસભામાં પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે. અને પાંચમી સીટ જે ઓપન સીટ છે ભરૂચની, ત્યાં પણ પોતે ચૈતર વસાવા અમારા મનસુખભાઈ વસાવા સામે હારી ગયા. એ બતાવે છે કે આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે ખભેથી ખભે મળીને ઉભો રહેલો છે. એના વિકાસના જે કામ છે એમાં પૂરી રીતે સહેમત છે. જય આદિવાસી, જય જોહાર.
આપણે અવારનવાર જોયું છે કે આદિવાસી સમાજમાં અને આદિવાસી લોકોને જ્યારે જરૂર પડી છે ત્યારે ચૈતર વસાવા તેમની પડખે ઊભા છે, પરંતુ જ્યારે આજે ચૈતર વસાવાની સાથે આ થયું, આદિવાસી સમાજ એમની સાથે ઊભો રહ્યો, તો ક્યાંક ભાજપના નેતાએ એવું કહી દીધું છે કે આદિવાસી સમાજને ભોળવવાનું કામ કરે છે, આદિવાસી સમાજ એમને જાકારો આપશે. પણ હવે એ જોવાનું છે કે આગળના સમયમાં શું થાય છે, કારણ કે ક્યારે ચૈતર વસાવા છે તે બહાર આવે છે અને હવે નવા શું ખેલ થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.